અરવલ્લીમાં વરસાદે વિરામ લીધો, પરંતુ ખાડા રાજ યથાવત છે. મોડાસા શહેરથી શામળાજીને જોડતો સ્ટેટ હાઈવે બિસ્માર હાલતમાં છે. Modasa Shamlaji સ્ટેટ હાઇવે પર એક એક ફૂટના ખાડા પડેલા છે. મરડિયા, ઇસરોલ, જીવનપુર અને ખોડમમાં એક એક ફૂટના ખાડા પડેલા છે. હાઈવે પર મસમોટા ખાડા હોવાથી વાહન ચાલકો પરેશાન. થોડા દિવસમાં અંબાજીમાં ભાદરવી પૂનમ માટે પગપાળા સંઘ શરૂ થવાનો છે. મોડાસા શામળાજી હાઈવે પરથી લાખો પદયાત્રીઓ પસાર થશે. રોડ ઓથોરિટી દ્વારા રસ્તાનું ઝડપથી સમારકામ થાય તેવી સ્થાનિકોની માંગ છે.
સતત વરસાદ બાદ જે અરવલ્લી જિલ્લાને જો જોડતા રસ્તાઓ છે તે રસ્તાઓ બિલકુલ બિસ્માર બની ચૂક્યા છે. હાલ અત્યારે આપણે શામળાજીથી મોડાસા તરફના સ્ટેટ હાઈવે રોડમાં છીએ. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો આ રસ્તાની હાલત છે. રસ્તાની અંદર બે બે ત્રણ ત્રણ ફૂટના મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નાના વાહન ચાલકો આ રસ્તે થઈને નીકળતા અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. ખાસ કરીને વાહન ચાલકો ટોલટેક્સ ભરીને આ રસ્તેથી પસાર થતા હોય છે, ત્યારે આ રસ્તો જે તૂટી ગયો છે જેને લઈને વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી આ રસ્તો છે તે તૂટેલો છે, જેને રિપેરિંગ કરવામાં નથી આવતા, જેને લઈને વાહન ચાલકો અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. ખાસ કરીને જે વાહન ચાલક છે આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કેવું છે, રસ્તો તૂટી ગયો છે અને કેવી તકલીફ પડે છે?
તકલીફ તો બહુ જ પડે છે, બહુ ખરાબ રસ્તો થઈ ગયો.
કેટલા ખાડા પડી ગયા છે?
ખાડા તો બહુ જ.
બિલકુલ મોટા મોટા ખાડા પડી ગયા છે. અન્ય વાહન ચાલક છે, ટ્રક ચાલક છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કેવી તકલીફ પડી રહી છે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. શું ક્યાં કહોગે, कैसे खड्डे पड़ गए और कैसी तકલીફ પड़ रही है?
बहुत परेशान बहुत परेशानी का सामना कर रहा है रोड पर, जगह जगह खड्डे पड़े, प्रशासन सारा रोड टूटा पड़ा है। बहुत परेशानी हो रही, गाड़ी उधर उधर हो जाती है, बैलेंस खराब हो जाता है, गाड़ी की खराब हो जाती है, जाम लग पूरा पूरा जाम लगता है।
टोल टैक्स टोल टैक्स भरते हो, गड्डी में क्या नुकसान हो रहा है?
टोल टैक्स भरते, टोल वाला कोई बात ही नहीं देखता रोड के बारे में, तो जाम लगे कुछ भी रोड वोड कोई आता नहीं इधर देखने के लिए, चाहे जाम लगे कितना लंबा जाम लगे कोई आता नहीं।
બિલકુલ જે વાહન ચાલકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીજા અન્ય વાહન ચાલકને કેવી તકલીફ પડી રહી છે? બાઇક લઈને આવો છો તમે,
બહુ તકલીફ પડે છે સાહેબ, અત્યારે જવા માટે ચલાતું જ નથી અત્યારે.
કેવી તકલીફ? અકસ્માતની ભીતિ?
અકસ્માતની બી સંભાવના અને જવાની તકલીફો બધાને.
રસ્તો કેવો છે? રસ્તો કેવો છે?
બહુ ખરાબ છે અત્યારે, બહુ મોટા મોટા છે, એક એક ફૂટને એક એક.
કેટલા મોટા ખાડા પડે છે? કેટલા સમયથી છે?
આ હશે પંદર એક વીસ દિવસથી.
બિલકુલ રોડની અંદર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને રિપેરિંગ કરવામાં નથી આવ્યા, જેને લઈને વાહન ચાલકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ રોડની હાલત છે ખૂબ જ ખરાબ હાલત કહી શકાય કે આ રસ્તો છે. રસ્તાને લઈને હાલ જે વાહન ચાલકો છે તે પરેશાનીનો સામનો કરી રહ્યા છે અને રસ્તો સત્વરે રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વિપુલ રાણા, Gujarat First, અરવલ્લી.